13મી જૂને નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે નવા સત્રની શરૂઆતથી તમામ શાળાઓમાં ફાયર સેફ્ટીના તમામ સાધનો વ્યવસ્થિત રીતે ચાલુ અવસ્થામાં હોય તે અંગે તમામ શાળાઓની તકેદારીના ભાગરૂપે ચકાસણી થઈ ગયેલ છે. તેમજ નવા સત્રથી જ તમામ સાધનો સુચારુ રીતે ચાલે તે માટેની સૂચનાઓ અપાઈ ગયેલ છે. જે શાળામાં જર્જરિત મકાન છે તેની વૈકલ્પિક વ્યવસ્થાઓ કરવા અંગેની સૂચનાઓ પણ દરેક સંચાલક મંડળ, તમામ ટીપીઓશ્રી અને બીઆરસી મિત્રોને પણ અપાઈ ગયેલી છે. પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે પણ તમામ શાળાને પરિપત્ર કરી અને જાણ કરી દેવામાં આવેલ છે. નવા સત્રની શરૂઆતથી જ શાળા પરિવહનના સાધનોમાં રાખવાની તકેદારીના ભાગરૂપે જે કંઈ સાવચેતીના પગલાં લેવાના છે તે માટે પણ તમામ શાળા સંચાલક મંડળોને જાણ કરી દેવામાં આવેલી છે. આમ ફરી નવા સત્રની શરૂઆતથી તમામ સીઆરસી, બીઆરસી મિત્રો તેમજ ચેકિંગના ભાગરૂપે કેળવણી નિરીક્ષક તેમજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી મારફત તપાસ કરવામાં આવશે અને જ્યાં પણ ભૂલ કે ચૂક જણાશે તો નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે. નવા શૈક્ષણિક સત્રની શરૂઆત માટે તમામ શિક્ષક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા. અસ્તુ.